હું ચાર વસ્તુ શીખવાડવાનો છું. રામ મંદિર આંદોલનમાં તો હું શરૂઆતથી જોડાયો અને મંદિર બન્યું ત્યાં સુધી જી જાનથી મંદિરમાં લાગેલો પણ રહ્યો, પણ આખા દેશમાં મારી મારીને ભૂક્કા બોલાવી દીધા બે હજાર બે ગોધરા પછી. તો એ તો માત્ર ગુજરાતમાં જ થયું. અને આ થવાના મૂળમાં ઓગણીસો નેવુંમાં, નેવું પછી ચાર પાંચ વર્ષમાં ચાર લાખ લોકોને ત્રિશૂળ આપ્યા. અહીંયા પણ લીધા છે, કોઈ લીધા તો એવા છે જો, આ ચાર લાખમાંથી ચાર પાંચ જણા. અને લગભગ બધા જ ગામડે ત્રિશૂળ આપેલા યોદ્ધાઓ હતા. એટલે ગોધરાની ટ્રેન સળગાવી ત્યારે ભૂક્કા બોલાવી દીધા. દેશમાં ગોધરા જેવી ઘટનાઓ બહુ થઈ, પણ ગોધરા પછી ગુજરાતે કર્યું એવું તો દેશમાં નહોતું થયું. એના મૂળમાં એક ત્રિશૂળ હતું અને બીજું ગામડે ગામડે કાર્યકર્તાની જાળ, નેટવર્ક સમુદાય હતો. રામ મંદિર બનાવવું કેમ પડ્યું? ત્યાં તો મહારાજા વિક્રમાદિત્ય બનાવેલું ચોર્યાસી થાંભલાનું ભવ્ય મંદિર હતું અને મંદિર બનાવવા માટે સાડા ચારસો વર્ષ લડવું પડ્યું. તો મંદિર કેમ બનાવવું પડ્યું? ત્યાં મંદિર હતું, એ મંદિર તોડ્યું હતું. દુનિયાના ઇતિહાસનો એ અનુભવ છે કે દુનિયાના જે ભાગમાં હિન્દુ વસ્તી ઘટી ઘટી એટલે લઘુમતીમાં આવ્યા હિન્દુઓ, પછી એ હિન્દુઓની ત્યાં હત્યા, લૂંટ, આવા ઘર લૂંટી લેવામાં આવે, ધર્માંતર, ડરી જાય એને, અને ન ડરે એને ઘર છોડીને ભાગવાનું કાશ્મીરની બહાર.
તો હું ચાર વસ્તુ શીખવાડું છું. એમાં પહેલી વસ્તુ, મારી સાથે બોલો, હિન્દુ ધર્મ, હિન્દુ રાષ્ટ્ર, હિન્દુ સમાજ ભગવાને બનાવ્યું છે, દિવ્ય છે, મહાન છે, સૃષ્ટિની શરૂઆતથી છે. બે હજાર વર્ષ પહેલા સંપૂર્ણ દુનિયામાં માત્ર હિન્દુઓ હતા. આજે દુનિયામાં માત્ર હિન્દુઓ નથી. એ હિન્દુઓની હત્યા, લૂંટ, ધર્માંતર, પલાયન થયું છે. દુનિયામાં જ્યાં જ્યાં હિન્દુ વસ્તી ઘટી, લઘુમતીમાં આવ્યા, ત્યાંના હિન્દુઓની હત્યા, લૂંટ થઈ છે. ભારતમાં એક ધારી હિન્દુ વસ્તી ઘટી રહી છે. સુડતાલીસમાં છ્યાસી ટકા હિન્દુઓ હતા, આજે ઘટીને ઇઠ્ઠોતેર ટકા. આવતા ઇઠ્ઠોતેર વર્ષમાં હિન્દુ ઘટીને અડતાલીસ ટકા. હિન્દુ લઘુમતીમાં એક પણ હિન્દુનું ઘર નહીં બચે, સંપત્તિ, બહેન બેટી નહીં બચે. અમારો સંકલ્પ, જ્યાં સુધી ભારતમાં હિન્દુ બહુમત ત્યાં સુધી હિન્દુ સલામત. અમારો સંકલ્પ, ભારતમાં હિન્દુ બહુમત દંડાથી દંડાથી કે કાયદાથી બનાવીશું. ભારતમાં હિન્દુ બહુમત રાખવા વસ્તી વધારા રોકવાનો કાયદો બને. ત્રણ કરોડ બાંગ્લાદેશી મુસલમાનોને ભગાવો. ત્રણ બચ્ચે હિન્દુ સચ્ચે, તીન બચ્ચે હિન્દુ પક્કે.
તીન બચ્ચે હિન્દુ પક્કે.
ખરીદી કરીશું હિન્દુઓ પાસેથી,
ખરીદી કરીશું હિન્દુઓ પાસેથી,
નોકરી રોજગાર આપીશું હિન્દુઓને. મેં કહ્યું ને, શીખવાડવાનું છે પહેલી વાત.